નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગુજરાતીની સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર સોળ શેરીએ આવે સાદની વાત કરવાના છીએ. તો મિત્રો આ રીતનું આપણું ધોરણ છ વિષય ગુજરાતીના પાઠ નંબર સોળનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વઅધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો શરૂ કરીએ ધોરણ છ વિષય ગુજરાતી એટલે કે પલાશની સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર સોળ શેરીએ આવે સાદ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. એમાં પહેલું, શેરીએ આવે સાદ કાવ્યમાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? તો ક વસંત. બીજું, બાળકોને આંબાવાડીએ જઈને રમવાનું ગમે છે કારણ કે ક ત્યાં બાળકોને મુક્ત મને રમવા મળે છે. ત્યાર પછી ત્રીજું, કોઈનીએ રંજાડ નહીં ને ખેલવામાં મળે દાન દ્વારા કવિ કહે છે. એમાં આવશે જવાબ અ આંબાવાડીએ કોઈની કણગળ વગર આખો દિવસ રમવા મળશે. ત્યાર પછી ચોથું, ઝાડ પર શાને કારણે પાંદડું દેખાતું નથી? બ ડાળીઓ પર ઝૂલતા મોરને કારણે. ત્યાર પછી આપેલી કવિતાના આધારે પાંચ પ્રશ્નો બનાવો. તો અહીં મિત્રો જે કવિતા આપી છે, મોરલા રે મોરલા જરી કરજે તે તારા ટહુકાર, આ કવિતાના આધારે આપણે પાંચ પ્રશ્નોના જવાબ બનાવવાના છે. તો અહીંયા જોઈએ કવિતા છે, એમાં પ્રહલાદ પારેખની કવિતા છે. આપણે પાંચ પ્રશ્ન બનાવીએ. પ્રશ્ન એક, મોરના નાદ ક્યાં ઘુમરાશે? પ્રશ્ન બે, કાવ્યમાં મોરને કોની વાતો કહેવાનું કહેવામાં આવે છે? ધરતીની રાતો કેવી રીતે જાય છે? ધરતી શું વેઠી રહી છે? મોરને કોને બોલાવવાનું કહેવામાં આવ્યું છે? તો આ રીતના પાંચ પ્રશ્ન બનશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ આવે છે, કાવ્યના આધારે વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું, કોયલ ઘટાદાર વૃક્ષ પર બેસીને ટહુકા કરી રહી છે, તો સાચું છે. બીજું, બાળકોને કેરી ખાવા માટે આંબાવાડીએ જવું છે, તો ખોટું છે. ત્રીજું, કાવ્યમાં ડરપોક લોકોને મૂકીને આંબળીએ જવાનું કહેવાયું છે, તો વિધાન સાચું છે. બાળકોને ઘરના આંગણામાં રમવા રમવું વધારે ગમે છે, તો વિધાન ખોટું છે. બાળકો અવાજ કર્યા વગર રમી રહ્યા છે, તો વિધાન ખોટું છે. ત્યાર પછી પ્રશ્ન ચાર આવે છે, ઉદાહરણ મુજબ કરો. તો દરિયો તો ભર્યો, પંક્તિ ખારા જળનો દરિયો ભર્યો. આ રીતના આપણે વાક્ય બનાવવાના છે. જોઈએ નિશાળ વિશાળ, તો પંક્તિ નિશાળ તારી ખૂબ જ વિશાળ. વાણી પાણી, પાણી અને વાણી વાપરો વિચારી. સાદ યાદ, શેરીએ આવે સાદ પોરની તાજી યાદ. આંખ પાંખ, આંખ પર પાંખ ફેલાવીને બેઠો મોર. ત્યાર પછી લોટો મોટો, તરસ્યા તો દરિયાથી લોટો લાગે મોટો. તો આ રીતના આપણે વાક્ય બનાવવાના છે. ત્યાર પછી આગળ વધીએ, પ્રશ્ન પાંચ આવે છે. આપેલા વાક્ય માટે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો કૌંસમાં ડર, પ્રશંસા, ગુસ્સો, વિનંતી, સંમતિ, દયા, ઠપકો અને ખુશી. તો પેલું છે વાહ તે કેટલું સરસ ગાઈ રહ્યો છે, પ્રશંસા. મહેરબાની કરીને તમારો મોબાઈલ બંધ રાખો, વિનંતી. તું શાળામાં કેમ મોડો આવ્યો, કાલથી વહેલો આવજે, ઠપકો. ઘવાયેલા પક્ષીને જોઈને તેનું દિલ ભરાવ્યું, દયા. પોતે પહેલા નંબરે પાસ થઈ જાણી મૈત્રીનો આનંદનો પાર ન રહ્યો, ખુશી. ત્યાર પછી છઠ્ઠું, આવી દુષ્ટ વ્યક્તિ તો સાજી થવી જ જોઈએ, સંમતિ. પપ્પાને તો રાતા પાણીએ જોઈ સમસમી ગયો, તો ડર. પોતાનું કહ્યું ન કરતા મિનેશભાઈ દીકરા મિશાંત પર તાડુકિયા એટલે ગુસ્સો. તો આ રીતના આપણે દરેક વિધાન છે એના જે યોગ્ય વિકલ્પ પસંદ કરીને આપણે બોક્સમાંથી લખવાનો હતો. ત્યાર પછી પ્રશ્ન આવે છે છ. આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. બાળકો કોયલના અવાજથી શા માટે કુતૂહલ અનુભવે છે? આંબાવાડીમાં કોયલ બોલી રહી છે તેનો અવાજ શેરીઓ સુધી સંભળાય છે. ગયા વર્ષની આંબાવાડીની યાદ હજુ તાજી છે, તેથી બાળકોને આંબાવાડીમાં રમવા જવા માટેનું મન થઈ જાય છે. આથી કોયલના અવાજથી બાળકો કુતૂહલ અનુભવે છે. કાવ્યના આધારે આંબાવાડીનું વર્ણન કરો. આંબાવાડીમાં આંબા ઉપર એટલો મોર આવ્યો છે કે આંબાનું એકેય પાંદડું દેખાતું નથી. કોઈ આંબાને કુમળી કૂપણો ફૂટી છે તો કોઈ આંબા મરવા આવ્યા છે. મોરની માદક ગંધથી આનંદમાં આવીને આંબાડીએ કોયલ ટહુકે છે. ત્યાર પછી આપેલી કાવ્ય પંક્તિની સમજૂતી આપો. પ્રકૃતિ જેવી બીજી નથી કોઈ કૃતિ, ઈશ્વરની સર્વશ્રેષ્ઠ છે આ આકૃતિ, થઈ ના કદી એની વિસ્મૃતિ, ચાલો રાખીએ એની તરફ જાગૃતિ. આપણે એની સમજૂતી જોઈએ. આ પંક્તિમાં ઈશ્વરનું સર્જન એવી પ્રકૃતિની વાત કરવામાં આવી છે. માણસ ગમે તેટલો મથે, ગમે તેટલી પ્રગતિ કરે, પણ પ્રકૃતિ જેવી કૃતિ અને આકૃતિ બનાવી શકતો નથી. માટે આપણે પ્રકૃતિ જેવી કોઈ જંગલ, વન, ઉપવન, નદી, સરોવર, પર્વત વગેરે તેનું જતન કરવું જોઈએ અને તેનો ઉપકાર ક્યારે પણ ભૂલવો ન જોઈએ.
પ્રશ્ન આઠ, આપેલા શબ્દ માટે કાવ્યમાં કયા શબ્દ છે તે ચોકઠામાંથી શોધીને લખો. તો અહીંયા આપણે રાઉન્ડ કર્યા છે નાદ, યાદ, દન, શેરી, કાયર, મોકળું, રંજાડ, ભેરું, પાંદડું, કુંજ. આવા શબ્દ તમે લખી શકો છો. અહીં આપણે લખીએ કયા કયા શબ્દ. અવાજ એટલે નાદ, સ્મૃતિ એટલે યાદ, ફળિયું એટલે શેરી, પર્ણ એટલે પાંદડું, વિશાળ એટલે મોકળું, અરણ્ય એટલે કુંજ, ભાઈબંધ એટલે ભેરું, દિવસ એટલે દિન, હેરાનગતિ એટલે રંજાડ. ત્યાર પછી પ્રશ્ન નંબર આવે છે નવ, તમારા ગામના બજાર વિશે લખો. અમારા ગામનું નામ માનપુર છે. અમારું અમારું ગામનું બજાર ગામ નાનું હોવાથી થોડું નાનું છે. અમારે ત્યાં બજારમાં કેટલીક દુકાનો આવેલી છે, જેમાંથી બે દુકાનો અનાજ કરિયાણાની છે. તેમાં સૂકા નાસ્તાના પેકેટ પણ મળે છે. આથી બાળકો ત્યાં નાસ્તો લેવા માટે પણ આવે છે. એક ઠંડા પીણાની દુકાન છે. બજારમાં બે શાકભાજીની લારીવાળા હોય છે, જેમાંથી જરૂરિયાત મુજબ શાકભાજી મળી રહે છે. બજારમાં એક ચપ્પલની દુકાન અને એક વાળંદની દુકાન પણ આવેલી છે. આ ઉપરાંત ત્યાં એક દવાખાનું પણ આવેલું છે અને એક દૂધની ડેરી પણ આવેલી છે. આવું છે અમારા ગામનું બજાર. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય પલાશ એટલે કે ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનું પાઠ નંબર સોળનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.